ભરપૂર પ્રમાણમાં પાણીની આવક થતા પૂર્ણા નદી વટાવી ભયજનક સપાટી જોકે કે નું જોર ઘટ્યા બાદ પૂર્ણા નદીની જળ સપાટીમાં પણ કરી અપીલ ઉપરવાસમાં અને સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મુશળધાર વરસાદ વરસતા હાથમતી નદીમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક હિંમતનગરના ઘોરવાડા પસાર થતી હાથમતી નદી બે કાંઠે તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ ઉકાઈ ડેમ માંથી પાણી છોડાતા તાપી નદી માં પાણી નો પ્રચંડ પ્રવાહવે એલર્ટ મેઘરાજાની તોફાની બેટિંગ થી સાબરકાંઠાના ઇકબાલગઢમાં ગઢમાં જળબંબાકાર નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી રેલવે અંડરબ્રિજ જળમગ્ન સ્થાનિકો અને વાહન ચાલકોને ને હાલાકી ધોધમાર વરસાદ વરસ્યો કચ્છના લખપત નખત્રાણા ખાવડા ભીરંડિયા સહિતના વિસ્તારમાં માર્ગો થયા પાણી પાણી નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ઉપરવાસમાંથી પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થતા મહેસાણાના ધરોઈ ડેમમાં છ હજાર છસો અગિયાર ક્યુસેક પાણીની આવક છેલ્લા બે દિવસમાં ડેમની જળસપાટીમાં આશરે બે ફૂટનો વધારો મહીસાગરના ના મુશળધાર વરસાદને કારણે અનેક સોસાયટીઓમાં ઘૂસ્યા પાણી લાબરી નદીના પાણી બ્રિજ પર ફરી વળ્યા દરગાહ તરફ જવાનો માર્ગ થયો પાણી પાણી વીરપુર થી લુણાવાડા તરફ જવાના બ્રિજ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર થયો બંધ બ્રિજ પાસે ગોઠવાયો પોલીસ બંદોબસ્ત વરસાદી પાણી ફરી વળ્યા આશરે બસો ઘર પાણીમાં ગરકાવ ગામનું તળાવ ઓવરફ્લો થતા રહેણાક વિસ્તારમાં જળબંબાકાર ઘર વખરીને નુકસાન વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની સ્થાનિકોની માંગ લક્ઝરી બસ ફસાઈ અમદાવાદ ના પરિમલ અંડરપાસ માં ડ્રાઈવર ની બેદરકારી ને કારણે મુસાફરોના જીવત દર અંડરપાસ માં ભરાયેલા પાણી માંથી પસાર થતા સમય ફસાઈ બસ આશરે પચીસ મુસાફર ને કરાયા રેસ્ક્યુ ધોધમાર વરસાદ વરસ્યો અરવલ્લીના મોડાસામાં અનેક સ્થળે જળબંબાકાર જૂના આરટીઓ અને ન્યુ લક્ષ્મીનગર વિસ્તારની સોસાયટીઓ જળમગ્ન વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા ભોગાવો નદી બે કાંઠે સુરેન્દ્રનગર ના શિયાણી ગામમાંથી પસાર થતી ભોગાવો નદીના પાણી ફરી વળ્યા નીચાણવાળા વિસ્તારમાં શિયાણી અને ઘાઘરેટીયા ગામને જોડતા માર્ગ પાણીમાં ગરકાવ થતા ગ્રામજનોને હાલાકી વહેલી સવારથી જ બોટાદ માં જામ્યો વરસાદી માહોલ પાડિયાદ રોડ ભાવનગર રોડ ગઢડા રોડ સ્ટેશન રોડ હવેલી ચોક સહિતના વિસ્તારો માં વરસ્યો વરસાદ ખેડૂતોના પાક ને મળશે જીવતદાન અમદાવાદ માં પણ રાત્રે ધોધમાર વરસાદ સરેરાશ ચાર ઇંચ વરસાદ ને કારણે શહેરના અનેક વિસ્તાર માં ભરાયા પાણી અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ ના નીચાણવાળા વિસ્તારમાં જળ ભરાવ ની આવી ફરિયાદો આજે પણ અમદાવાદ માં વરસાદ નું ઓરેન્જ એલર્ટ હોવાથી કેટલાક ઠેકાણે ભારે થી અતિભારે વરસાદ ની આગાહી રાતભર વરસાદની સાથે અમદાવાદમાં ફૂંકાયો જબરજસ્ત પવન અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થવાની ફરિયાદો ધરાશાયી થયેલા વૃક્ષોને સત્વરે હટાવાય તે જરૂરી ધોધમાર વરસાદ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય રોડ રસ્તાઓ અને લોકોના ઘરમાં ઘર ઘુસ્યા વરસાદી પાણી રસ્તા પર પાર કરેલા વાહનો વરસાદી પાણીમાં ગરકાવ આખી રાત વરસેલા વરસાદ થી નારણપુરા વિસ્તાર થયો જળબંબાકાર ધોધમાર વરસાદને પગલે રોડ રોડ પર પર ભરાયા સમા પાણી પાણી ભરાતા અનેક વાહનો પડ્યા બંધ ધોધમાર વરસાદ વરસ્યો ભરૂચના અંકલેશ્વર પાનોલીમાં પાનોલી મહારાજા નગર માં ફરી વળ્યા વરસાદી પાણી અંકલેશ્વર અત્યાર સુધી સીઝન નો ખાબક્યો છે એકસો અઢાર પોઈન્ટ ચાર ટકા વરસાદ મહાકાય વૃક્ષ ધરાશાયી થયું વડોદરાના ડભોઈમાં માં બળિયાદેવ ખાંચા વિસ્તારમાં ઝાડ ધરાશાયી થતા મકાનની દીવાલને દિવાલ ને નુકસાન સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાની નહીં તો શિનોર માલસર જવાના માર્ગ ઉપર પણ વૃક્ષ તૂટી જતા વાહન ચાલકો ને પડી હાલાકી ઉપરવાસ થી પાણી આવક અને રાજ્યમાં વરસેલા વરસાદ થી સત્તાણું જળાશયો ધોધમાર વરસાદ ને પગલે રાજ્યના ઓગણસાઠ જળાશયો સંપૂર્ણ ભરાયા કચ્છ સૌરાષ્ટ્રના પિસ્તાલીસ જળાશયો હાઉસફુલ તો દક્ષિણ ગુજરાતના નવ અને મધ્ય ગુજરાતમાં પાંચ જળાશયો થયા છલોછલ દાહોદ જિલ્લામાં વરસાદે બોલાવી ધાનપુર માં વરસ્યો અઢી ઇંચ વરસાદ તો ફતેપુરા માં પ્રવાહ ને લઈ સર્જાયા આહલાદક દ્રશ્યો ભારે વરસાદ ને લઈ દાહોદ ના ખજૂરી ગામ પાસેના ગરનાળા માં ભરાયા પાણી ખજૂરી ગામ તરફ નો રસ્તો થયો બંધ દર ચોમાસા માં પાણી ભરાતા ગ્રામજનો ને પડે છે હાલાકી નદીમાં કાર તણાઈ જામનગરના ધ્રોલ તાલુકામાં સુમરા ગામ પાસે ઘેલ નદીના કોઝવે ઉપર પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાઈ કાર ચાલક બચાવ સમગ્ર રાજ્ય ને ગમરોળ છે મેઘરાજા સાત જિલ્લા માં અત્યંત ભારે વરસાદની આગાહી ને પગલે રેડ એલર્ટ જાહેર તો બાકીના તમામ જિલ્લા માં ભારે થી અતિભારે વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ તો ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા જામનગર રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર મોરબી અને કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ દક્ષિણ ગુજરાતમાં સુરત નવસારી ભરૂચ વલસાડમાં આજે વરસી શકે અત્યંત ભારે વરસાદ તો નર્મદા તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે જાહેર કર્યું ઓરેન્જ એલર્ટ મધ્ય ગુજરાતમાં આણંદ ખેડા મહિસાગર પંચમહાલમાં આજે મૂકીને વરસી શકે છે મેઘરાજા તો છોટાઉદેપુર અને દાહોદમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ તો દીવમાં પણ વરસી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જામનગર ના ધ્રોલ તાલુકામાં હમાપર ગામે ઘેલ નદી પરના કોઝવે ઉપર ફરી વળ્યું પાણી કોઈ દુર્ઘટના ન બને તે માટે પુલ પરથી અવરજવર કરાઈ બંધ સાત થી આઠ ગામના લોકોને પડી હાલાકી જામનગરના કાલાવડમાં પણ ખાબક્યો મુશળધાર વરસાદ મકાજી મેઘપર ગામે અંડરાધાર વરસાદ થી નદી નાળા છલકાયા કાલાવડ પડધરી વચ્ચે રસ્તા નું થયું ધોવાણ ઝડપથી સમાર કામ કરવા ગ્રામજનોની અપીલ મોરબી જિલ્લાના પાંચે તાલુકામાં અડધા થી પાંચ ઇંચ જેટલો વરસાદ સૌથી વધુ વાંકાનેર માં ખાબક્યો પાંચ ઇંચ વરસાદ મચ્છુ નદી માં બે કાંઠે વહેતા થયા પાણી ખેડૂતો માં ખુશી નો માહોલ પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા નવસારી માં જળબંબાકાર કમેલા ગધેવાન બેસ્તખાડા નવીન નગર સહિતના વિસ્તારો માં ઘુસ્યા નદી ના પાણી નીચાણ વાળા વિસ્તારના લોકો ને સલામત સ્થળે ખસી જવા પ્રશાસન ની અપીલ વલસાડ માં ઓરંગા નદી નું પાણી દાણા બજાર માં ફરી વળ્યું પ્રવેશતા લોકો ને સલામત વડોદરાના શિનોર માં ખાબક્યો મુશળધાર વરસાદ શિનોર થી સાડલી જવાના મુખ્ય માર્ગ ઉપર ભરાયા પાણી શિનોર થી માલસર સાડલી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પણ અટવાયા વલસાડના કપરાડામાં ગોટવા નદીમાં પૂર કેતકી ગામ નજીકના કોઝવે પર ફરી વળ્યા નદીના પાણી કલાકો સુધી બંને તરફ વાહન વ્યવહાર ખોરવાયો કોઝવે જગ્યાએ પુલ બનાવવા ગ્રામજનોની માંગ ઓરંગા નદીના પાણી ફરી વળ્યા વલસાડમાં માં વેજલપોર ધમડાચી અને જવાહરનગર માં તમામ ઘરો માં ગ્રાઉન્ડ ફ્લોર માં ભરાયા પાણી લોકો પહેલા માળે રહેવા બન્યા મજબૂર ઘરબકરીને પણ મોટું નુકસાન પાંચ લોકો નું રેસ્ક્યુ કરાયું વલસાડ પારડીમાં પલસાણા ગામમાં ઝીંગા ફાર્મ ફસાયા હતા પાંચ મજૂર પારડી પોલીસ અને ચંદ્રપુરના સ્થાનિક યુવકોની મદદથી સ્થાનિક લોકોને ની કરાયા સલામત સ્થળે ખસેડાયા નવસારી જિલ્લાની નદીઓના પાણીથી આસપાસના વિસ્તારો થયા જળબંબાકાર ભેસત ખાડા રિંગ રોડ પર પૂર્ણા નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત તોબિકા નદી ના પાણી લીધે બિલીમોરા શહેરના કેટલાક વિસ્તારોમાં ભરાયા પાણી નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસ્યો ધોધમાર વરસાદ ખેરગામ તાલુકામાં ખાબક્યો સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ તો વાંસદા તાલુકામાં નવ ચીખલી અને ગણદેવીમાં વરસ્યો પાંચ પાંચ ઇંચ વરસાદ નવસારી અને જલાલપુરમાં વરસ્યો બે ઇંચથી વધુ વરસાદ